માતાજી અને હર હર મહાદેવ. તો આપણે travelling વિડીયોમાં આપણે પહેલા ભાગમાં જોયું કે લાઠીથી જુનાગઢ કઈ રીતે અવાય અને ભાગ બેમાં જુનાગઢથી લાઠી કઈ રીતે ટ્રેન છે, શું વિગત છે તે આ વિડીયોમાં આપણે જાણવું છું. અને આ અહીંથી ટ્રેન જુનાગઢથી ઉપડશે તો જેતલસર થઈને ક્રોસિંગ પણ આવશે. તો આગળ વિડીયોમાં તમામ માહિતી હું તમને આપતો રહીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે લાઇક, શેર અને તમારા મિત્ર સાથે શેર કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે અહીંથી આપણી જર્ની ચાલુ કરીએ લાઠી તરફ. મિત્રો, આપણી ટિકિટ આવી ગઈ છે અને એકસો ને એંસી રૂપિયા વ્યક્તિ વ્યક્તિ દીઠ સાઠ રૂપિયા છે જુનાગઢથી લાઠી. અને મેં આગળ કીધું એમ જેતલસરથી આપણે ક્રોસિંગ પણ છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, તમામ અપડેટ તમને આપતો રહીશ. મિત્રો, આગલા વિડીયોમાં આપણે કીધું હતું કે મીટર ગેજ ટ્રેન બતાવશું, તો અત્યારે આપણે મીટર ગેજ ટ્રેન તમને બતાવું છું. તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા મિત્ર સાથે શેર કરી દેજો. તો મીટર ગેજ ટ્રેન આવી ગઈ છે, મિની ટ્રેન, સુક ગાડી.
યાત્રા કરવાની હોય તે યાત્રી પ્લેટફોર્મ ક્રમાંક એક ઉપર ગાડીની પ્રતીક્ષા.
તો પ્લેટફોર્મ નંબર એક પર ગાડી આવી ગઈ છે અને ગાડી નંબર તમે જોઈ શકો છો ઓગણ પચાસ પાંચ છપ્પન, વેરાવળ દેલવાડા જુનાગઢ.
જેતલસર, નવાગઢ,
અને મીટર ગેજ ટ્રેન છે. તો ચાલો હવે આગળ મળીએ, આગળની જર્ની શરૂ કરીશું આપણે ટ્રેન આવે ત્યારે. ફાઇનલી ટ્રેન આવી ગઈ છે અને આપણે આ ટ્રેનમાં ચડવાનું છે અને જેતલસર આપણે ક્રોસિંગ છે, તમને આગળ કીધેલું જ છે. તો તમે જોઈ શકો છો ટ્રેન આવી ગઈ છે. તો મળીએ હવે ટ્રેનમાં બેસીને પછી. તો તમે જોઈ શકો છો મિત્રો કે ટ્રેન આપણી ઉપડી ગઈ છે જુનાગઢ રેલવે સ્ટેશનથી. સરસ મજાની કોમેન્ટ કરી દેજો અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ પર નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મસ્ત કંઈક વ્યૂ આવે છે, તમે જોઈ શકો છો જુનાગઢ રેલવે સ્ટેશન. તો મિત્રો, ટ્રેન આપણો અહીંયા ટ્રેક રેલવે ટ્રેક ફરશે. તો મિત્રો, નેક્સ્ટ સ્ટેશન વડાલ ટૂંક સમયમાં આવી રહ્યું છે.
Vadal railway station.
Veraval તરફ જઈ રહી છે. ટ્રેન આવી ગઈ છે, ફૂલે ફૂલ ટ્રેન છે. આપણે અહીં ક્રોસિંગ છે. તો ભાવનગરથી આવીને જોઈ શકો છો, વેરાવળ તરફ જઈ રહી છે. અને આપણે આ ગાડીનું ક્રોસિંગ કરી છે.
તો મિત્રો, આપણે ફાઇનલી આપણે ક્રોસિંગ થઈ ગયું છે ભાવનગરવાળી ટ્રેનમાં. મિત્રો, આપણે નેક્સ્ટ સ્ટેશન પહોંચી ગયા છીએ. જેતપુર પહોંચી ગયા છીએ આપણે, જેતપુર રેલવે સ્ટેશન. તો મિત્રો, આપણે જેતપુરથી ટ્રેન ઉપડી ગઈ છે.
સવારમાં આઠ વાગે આવેલો હતો. મેં આખરે જોયું ને તો બે મિસ કોલ હતા. હે, હા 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 હા, દબાઈ ગયું બટન. એવું તે મેં આખરે જોયું ને તો અમે જો આખી જેતપુરથી બેઠા. તમે લગ્ન કરીને ઘરે પહોંચી ગયા? હે, અમે હજી નહીં ગયા.
સુંદર મજાની હરિયાળી.
જોઈએ ત્યાં તો અમે નથી ગયા હજી ક્યારે. અમે કાલ લોહી માંડવાથી લોહી જમી પોણા બે નીકળી ગયા. હે, અને આ પછી મોટી આમ નાસ્તો.
Vadiya Devli railway station, Vadiya Devli railway station આવી ગયું છે.
નેક્સ્ટ સ્ટેશન આવી ગયું છે ખાખરિયા રેલવે સ્ટેશન.
આવડી કોઈ વાર્તા.
તો મિત્રો, next station Kukavav. Kukavav railway station ગાડી પહોંચી ગઈ છે.
હા, એ ડીજે વાળું છે. હમ. હા, તો આપે જ પોતાનું સારું. જાજો તો જ એમ ડાન્સ કઈ કરવો તો હોય આપણે. હા, એટલે આપણને એના કરતા પછી હા. નકામું છે, કઈ કામ આવે. નહીતર એને તો જાણીતા ન પસંદ હોય. ઈ હોય તોય માન ક્યાંક વળે ઉપયોગ સ્વામિનારાયણ છે થાય. અને આમાં અમુક માણસો અમુક કે તમે અહીંયા બેઠા તમે કરી દો કોઈને કહીને, અમુક કઈ કરે જ નહીં એમ. એટલે આ કઈ કામ આવે એવું. આ વખતે આપણે જેલતી આ મેલતી સીટમાં જવું છે કા?
હે, હા, હવે ઉનાળામાં કરી દે કે પછી દિવાળી પછી કરે. એનો ભાઈ દુબઈ છે, એટલે હવે એને જેમ રજા મળશે ને
શીતલ રેલવે સ્ટેશન.
એમ તારીખ આપશે એમ.
તો શીતલ રેલવે સ્ટેશને આપણી ગાડી પહોંચી ગઈ છે.
જેમ રજા મળશે એમ તારીખ આપશે એમ કે.
હવે મળીશું લાઠી રેલવે સ્ટેશને.
પાછું ઈ
તો મિત્રો, ખીજડીયા રેલવે સ્ટેશન આવી ગયું છે.
બીજા બે જણા, ચાર જણા
ટૂંક જ સમયમાં હવે આપણે લાઠી રેલવે સ્ટેશને પહોંચવાના છીએ.
ગયા અને હવારે
અત્યારે આપણે ખીજડીયા રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, સમય થયો છે અગિયાર ને છવ્વીસ. આપણી ટ્રેન લગભગ પોણા નવે જુનાગઢથી ઉપડી હતી અને અગિયાર ને છવ્વીસે ખીજડીયા રેલવે સ્ટેશને પહોંચી ગઈ છે.
હવે મળીશું આપણે લાઠી રેલવે સ્ટેશને. તો મિત્રો, આપણે ફાઇનલી લાઠી રેલવે સ્ટેશન નજીકમાં જ છે અને પહોંચવામાં તૈયારીમાં છે. ખૂબ જ ખૂબ જ આ જર્નીમાં મજા આવી આપણને આ ટૂરમાં. તમને મજા આવી કે નહીં એ કોમેન્ટમાં જરૂર કહેજો અને આવા વિડીયો જોવા હોય આપણી ચેનલ ઉપર તો પણ કોમેન્ટ કરજો, તો આપણે આવા વિડીયો આવતા રહેશે.
આ છે લાઠીનો કાંકરિયા નદી, જોઈ શકો છો હજી કેટલું બધું પાણી ભરેલું છે. જોવો આમ નીચે પાણી જોવો.
તો મિત્રો, હવે કેવી લાગી?
મિત્રો, લાઠી રેલવે સ્ટેશન આવી ગયું છે ને આપણું આ છેલ્લું સ્ટેશન હતું.
અને લાઠીથી જુનાગઢથી લાઠી માત્ર ને માત્ર સાઠ રૂપિયામાં પહોંચાડી દઈશું.
આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ફરી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય માતાજી, હર હર મહાદેવ.
અહીંયા દેવાનું.